વસ્તુ મિક્સ કરો છો?
આમલી, ખજૂર.
પાઉં ગાંઠિયાની ડીશ તૈયાર થઈ ગઈ.
સવાલ જ નથી ને, ભાવનગરના A1 king દિલીપભાઈ ચિરાગભાઈ એકદમ સરસ, ચોખ્ખું, સ્વાદિષ્ટ અને ટોપ.
હા, હર હર મહાદેવ. તો એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. ભાવનગરની સિરીઝ કન્ટિન્યુ ચાલુ છે, તો આજે ફરી એકવાર આપણે આવી ગયા છીએ દિલીપભાઈ નાસ્તા હાઉસ. જો દિલીપભાઈનો એક વિડીયો આપણે ઓલરેડી બનાવી ચૂક્યા છીએ આપણી ચેનલમાં, તો ખાસ તો એની નવી ઓપનિંગ કરી છે દુકાનની, એટલા માટે આપણે એની ફરી વાર એકવાર વિડીયો લઈને આવ્યા છીએ. તો ખાસ તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો નવી શોપની તમને વિઝિટ કરાવી અને આ ખાસ તો તમને ભાવનગરમાં ખબર જ હશે દિલીપભાઈ પાઉં ગાંઠિયા, ઘણા બધા વ્યક્તિ જે ભાવનગરથી હોય ને એ દિલીપભાઈના પાઉં ગાંઠિયા એકવાર તો જરૂર ને જરૂર ખાધા તો હોય. તો હાલો, તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, દિલીપભાઈના પાઉં ગાંઠિયાની પૂરેપૂરી પ્રોસેસ તમને બતાવું. જો આ નવી શોપ છે ભાઈ, જો અહીંયા એકદમ મસ્ત શોપ કરી નાખી છે. પહેલા વિડીયોમાં જોઈએ ને તો આગળ હતી. સ્પેશિયલ ચટણી બનાવવાની છે ભાઈ દિલીપભાઈ પાઉં ગાંઠિયાવાળાની. જો ચટણીમાં પણ ઉપરથી જો ગુલાબની પાંદડી નાખે છે, ઉપરથી કોથમરી,
લસણ,
લસણની. આ ચટણી વસ્તુ મિક્સ કરો છો?
આમલી, ખજૂર,
આંબલી ને ખજૂર, અલગ અલગ મસાલા પાર્સલ કરી રહ્યા છે ભાઈ. વાહ,
બોલ હમણાં હાલો, હમણાં ના ઉપર કામ ચાલુ રીતે તમે ચાલુ રાખજો.
ત્યાં તમને બેન આમ બી જતા એને મને ઈ જ કીધું કે લઈને આવ્યા નથી.
પાઉં ગાંઠિયાની સાથે સાથે તમને જો અહીંયા એકદમ મસ્ત, એકદમ મસ્ત ચટાકેદાર બટેકા પણ મળી રહેશે અને સાથે જુઓ તમને ચણા મઠ પણ મળી રહેવાના છે. વાહ, બટેકાની જેમ જુઓ તમે ચણા મઠને પણ જો ઉપરથી એકદમ મસ્ત જો ગુલાબની પાંખડી અને કોથમરી નાખીને મસ્ત શણગારવામાં આવેલા છે. અને ઉપરથી જુઓ તમે એકદમ મસ્ત દાડમ પણ નાખી દેશે ચણા મઠમાં. જો તમે સાથે તમને અહીંયા જુઓ તમે સમોસાની ડીશ પણ મળી રહેવાની છે. સમોસાની ડીશનો શું ભાવ રહેશે હવે?
20 રૂપિયા, 10 વાળી, 20 વાળી, એટલે નંગ પ્રમાણે.
આની ગ્રેવી જુઓ તમે સમોસામાં થોડીક નાખી છે. હા, બટાકાની ડીશનો શું ભાવ રહેશે?
20 રૂપિયા.
20 રૂપિયા. હા, તો આ છે આમના ઓનર. તો કેમ છે શેઠ?
બસ મજામાં.
મજા?
દિલીપભાઈ પોતે.
દિલીપભાઈ પોતે ને?
પોતે પોતે.
વાહ ભાઈ વાહ. તો અહીંયા તમે કઈ કઈ વસ્તુ આપો છો?
અમે પાઉં ગાંઠિયા, બટેટા ભૂંગળા, ચણામાં સમોસા.
બધાની પ્રાઇસ મેન્યુમાં કઈ કઈ રહી છે?
ચણામાં છે 20ના આવે, 30ના આવે, પછી બટેટા 20ના આવે, પછી પાઉં ગાંઠિયા બટેટા 40ના આવે અને સમોસાની ડીશ 20 રૂપિયા, 10 રૂપિયા, તમે કયો એ પ્રમાણે.
હા, આ તમારે શોપ આમ તો કેટલા ટાઈમથી તમારે ચાલુ છે પાવ ગાંઠિયાનું?
અમારે લગભગ 55-56 વર્ષથી છે.
ઓહ.
પહેલાં લુરિયામાં હતા, પછી વાઘાવાડી રોડ ઉપર આવ્યા, પછી અમે એકાક્ષરવાડી નામે એક પ્લોટમાં અત્યારે ત્યાં ચાલુ જ છે હાલમાં. તો પછી અમે અપડેટ કરવાના છીએ, એટલે અહીંયા પછી એક શોપ લઈ લીધી અમે, ન્યૂ શોપ.
હા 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 હા.
વ્યવસ્થાના ભાગરૂપે અહીંયા કર્યું છે.
શું કે?
પાર્કિંગની વ્યવસ્થા, વ્યક્તિઓ શાંતિથી ઊભા રહીને ખાઈ શકે એની વ્યવસ્થા. રોડ ઉપર હોય તો પબ્લિકને નડતર થાય, ગાડીઓ ક્યાં મૂકે.
હા હા હા
અહીંયા શોપિંગમાં પાર્કિંગ છે, વ્યવસ્થિત ખાવા પીવાની વ્યવસ્થિત જગ્યા છે.
હા.
એની માટે આ વ્યવસ્થાના ભાગરૂપે નવી શોપ કરી.
તો ફાઇન, આનો ટાઈમ શું રહી છે આપણે?
સવારે 10:30થી રાતના 10:30.
આનું એડ્રેસ શું રહી છે આપણે?
આપણે અક્ષરવાડી ગેટ નંબરની સામે યુવા સુરભી કોમ્પ્લેક્સ, સેફ્રોનવાળું કોમ્પ્લેક્સ,
હા,
વાઘાવાડી રોડ, ભાવનગર.
ઓકે. બેસ્ટ વસ્તુ કઈ? પાવ ગાંઠિયા ને?
પાઉંભાજી.
તો આપણે આપણી માટે સ્પેશિયલ પાવ ગાંઠિયા બનાવો છે સ્પેશિયલ. જો તો ગાંઠિયા નાખ્યા છે ભાઈ ઉપરથી, ફાફડી.
પાપડી.
હા, અને જો તો મસ્ત પાવ પણ લીધા છે, એકદમ મીડિયમ સાઈઝ. વાહ. પાવ ગાંઠિયામાં બટેકા મિક્સ ડીશ કે મિક્સ ડીશની પ્રાઇસ શું રહી છે?
હા, 40 રૂપિયા.
40 રૂપિયા મિક્સ ડીશની. મિક્સ ડીશ સેઠે બનાવી છે અને ઉપરથી જો એકદમ મસ્ત ચટણી નાખી છે, ગ્રીન ચટણી. અને ઉપરથી જો ભાઈ કોથમરી નાખી છે મસ્ત. હા, તો ફાઇનલી જો આપણી ડીશ રેડી થઈ ગઈ છે. હા ભાઈ, આનો ભાવ 40 રૂપિયા.
40.
એકદમ મસ્ત પાવ ગાંઠિયાની ડીશ તૈયાર થઈ ગઈ છે. તો હાલો પણ તમે પણ આવી જાઓ અને ખાસ કમેન્ટ કરીને કહેજો ભાઈ કોઈ ભાઈ પાવ ગાંઠિયાની ડીશ ખાધી છે. પાવ ગાંઠિયાની ડીશ રેડી થઈ ગઈ છે. હવે આનો ટેસ્ટ રિવ્યુ તમને આપવાનો છે. તો ફાઇનલી આપણે દિલીપભાઈનો ઓલરેડી વિડીયો બનાવેલો છે આપણી ચેનલમાં. તો આપણે ફરી એકવાર પાછો નવી ઓપનિંગ છે ભાઈ, તો નવી શાખા છે, તો એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો. શેઠે તમને એડ્રેસ તો બતાવેલું જ છે. તો એકવાર ભાવનગરથી હો અને પાવ ગાંઠિયા ખાવાના શોખીન હો, ભૂંગળા બટેટા છે, સમોસા છે, ચણા મઠ છે, ઘણી બધી વસ્તુ છે. તો અમને તમને અહીંયા રિઝનેબલ પ્રાઇસમાં મળી રહેવાની છે. તો ખાસ તો એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો. તો હાલો હવે આપણે પાવ ગાંઠિયાની ટેસ્ટ લઈએ આપણા સબસ્ક્રાઈબર માટે.
સાહેબ, આનો ચટણીનો ટેસ્ટ છે ને સાહેબ, એ હજી સુધી મેં ક્યાંય નથી જોયો. મેં આગલા વિડીયોમાં પણ કીધું હતું, આમની ચટણી બેસ્ટમાં બેસ્ટ ચટણી હોય છે, એક નંબર, એમાં કાંઈ જ ઘટે નહીં. તો એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો. કન્ટિન્યુ પાર્સલનું જ કામ ચાલુ છે. વધારે પડતા પાર્સલ જ જાય છે ને કાકા?
પાર્સલ ખાવા આવ્યો હતો.
વધારે. જો સામે વાળા ભાઈ જો ને તો પાવ ગાંઠિયાની ડીશ બનાવી રહ્યા છે અને અંકલ કન્ટિન્યુ જો તો પાર્સલ કરે છે બટેકાને. તમે પાર્સલ લેવા આવ્યો છો અંકલ?
હા.
વાહ, જો બટેકા ભૂંગળા.
ભૂંગળા બટેટા.
ભૂંગળા બટેટા. ભૂંગળા બટેટાનો અહીંનો ટેસ્ટ કેવો છે?
સવાલ જ નથી ને, ભાવનગરના A1 king.
હા હા
દિલીપભાઈ ચિરાગભાઈ.
દિલીપભાઈ ચિરાગભાઈ.
બે બે માસ્ટર.
વાહ વાહ ભાઈ વાહ.
વર્ષો જૂના, એકદમ સરસ, ચોખ્ખું, સ્વાદિષ્ટ અને ટોપ.
હા. હા હા, એકદમ બટેટાનું રિવ્યુ આપ્યું છે ભાઈ. જો ભાઈએ પાવ ગાંઠિયાની ડીશ લીધી છે. ભાઈ, આમના પાવ ગાંઠિયા તમને કેવા ટેસ્ટમાં?
બેસ્ટ, ભાવનગરના બેસ્ટ.
કેટલા ટાઈમથી અહીં તમે આનો પાવ ગાંઠિયા ખાવ છો દિલીપભાઈના?
5એક વર્ષ.
એવું, ભાવનગર, પ્રોપર ભાવનગર. બધા કરતા બેસ્ટમાં બેસ્ટ વસ્તુ પાવ ગાંઠિયા. જો આ બીજી શાખા છે, આમનો આપણે ફૂલ વિડીયો યુટ્યુબમાં નાખ્યો છે. કેમ છે શેઠ,
કેમ છે?
એ દિલીપભાઈના
મજા?
મજામાં દરબાર.
દીકરા જ છે.
વાહ. અહીંનું એડ્રેસ શું છે આપણે અહીં રહી છે?
અહીંનું એડ્રેસ છે અક્ષરવાડીની સામે, કોર મોબાઈલની બાજુમાં, વાઘાવાડી રોડ, ભાવનગર.
અને નવી શોપનું સરનામું કહી દો.
વાહ ભાઈ.
નવી શોપનું મારું એડ્રેસ છે G12, Eva Surabhi mall, અક્ષરવાડીની સામે, વાઘાવાડી રોડ, ભાવનગર.
જો અહીંયા તો સેમ ટુ સેમ પ્રોસેસ હોય છે ભાઈ. જો તમે એકદમ મસ્ત સટાકેદાર બટેકા અહીંયા પણ છે અને અહીંયા જો ચણા મઠ પણ અહીંયા છે અને ચટણી પણ સેમ જ અહીંયા રહી છે.
વસ્તુ મજા આવે, મજા આવે. બહાર થઈ ગયા.
જો તમે. વાહ ભાઈ. ને હતા એ આપણે દિલીપભાઈ ને, આ એમના દીકરા, એમના ચિરાગભાઈ.
આ એમના દીકરા ચિરાગભાઈ.
આમનો ભૂંગળાનો સ્ટોક જોવો તમે ખાલી. હા, જે દુકાનમાં હતા ને ભાઈ જો એના કરતાં ડબલ અહીંયા પડ્યા છે. ફાઇનલી આ હતો દિલીપભાઈ પાવ ગાંઠિયાવાળાનો વિડીયો. તો ખાસ કમેન્ટ કરીને કહેજો કેવો લાગ્યો. અને આ ખાસ એકવાર ભાવનગરથી હોવ ને તો એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો. તો દિલીપભાઈ જો તમને એડ્રેસ તો બતાવ્યું છે, તો ખાસ એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો. અને હા, ખાસ ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.